ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज़। हर हलचल पर नज़र, हर हलचल की खबर।
નમસ્કાર દર્શક મિત્રો, હલચલ ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આણંદના શાન મલ્ટીપ્લેક્સ ખાતે ગુજરાતી ફિલ્મ મુખીનું ધમાકેદાર પ્રમોશન. આણંદના શાન એવી ફોર્ચ્યુનમોલ એન્ડ મલ્ટીપ્લેક્ષ ખાતે ગુજરાતી ફિલ્મ મુખીનું ધમાકેદાર પ્રમોશન કરવામાં આવ્યું હતું. દેવીનીલ પ્રોડક્શન હેઠળ નિર્માતા અશ્વિન કુમાર પટેલ દ્વારા નિર્મિત મુખીનું પ્રમોશન કરવા માટે ફિલ્મના કલાકારો સહિત પ્રોડક્શન વિભાગના આર્ટિસ્ટ ઉપસ્થિત રહ્યા હતા. સમાજમાં ઘર કરી ગયેલા કુરિવાજો સહિત વ્યસન જેવી બદીને અટકાવવા માટે ગામના મુખી દ્વારા જે રીતે સંઘર્ષ કરવામાં આવે છે અને ગામને જે રીતે કુરિવાજોની ચપેટમાંથી મુક્ત કરવાના પ્રયાસો કરવામાં આવે છે, તે સત્ય ઘટના પર આધારિત સામાજિક પારિવારિક ફિલ્મ મુખીના પ્રમોશન પ્રસંગે ફિલ્મ નિર્માતા અશ્વિન કુમાર, દિગ્દર્શક કલ્પેશ દેસાઈ, અભિનેત્રી કૃષ્ણા ઝાલા સહિતના કલાકારો ઉપસ્થિત રહ્યા હતા. ફિલ્મમાં મુખ્ય ભૂમિકામાં જીત ભૂપેન્દ્ર છે, જ્યારે સહ કલાકારોમાં દક્ષા રાઠોડ, જયેન્દ્ર મહેતા, દિલીપ સોની, હિમાંશુ પુરી, ઈશ્વર સમીકર, બિમલ ત્રિવેદી સહિતના કલાકારો દ્વારા અભિનય કરવામાં આવ્યો હતો. ફિલ્મ જોવા માટે મોટી સંખ્યામાં દર્શકોની ભીડ ઉમટી પડી હતી, તેમજ ફિલ્મ જોયા બાદ દર્શકો દ્વારા ફિલ્મને વખાણ કરવામાં આવ્યા હતા.
નામ કલ્પેશ દેસાઈ છે. આ ફિલ્મ મુખી પિક્ચરનો હું ડિરેક્ટર છું. આ ફિલ્મ સત્ય ઘટના પર આધારિત છે. અશ્વિનભાઈ પટેલ આ પિક્ચરના પ્રોડ્યુસર છે. તેઓ અમે બધા ડિસ્કસ કરી અને નક્કી કર્યું કે શેની પર ફિલ્મ બનાવી, તો વાત એવી કરી કે જે બિઝનેસ બી થાય અને કોઈની જોડે, પ્રજા જોડે કે પ્રેક્ષકો જોડે સારો મેસેજ પહોંચે એના માટે ફિલ્મ બનાવી, એવો એમનો ધ્યેય હતો. એટલે વાતને ડિસ્કસ એમની જોડે કરી કે શેની પર આપણે ફિલ્મ બનાવી. એટલે એમણે કીધું કે ભાઈ, એમના પપ્પા ગામમાં મુખી રહ્યા હતા, લગભગ 20એક વર્ષ મુખી રહ્યા હતા અને તે સમયે ગામની અંદર દારૂનું બહુ જ વ્યસન એટલું બધું હતું કે લોકો કામ ધંધે જાય ના જાય, ઘર બાર વેચીને, સોનું વેચીને, જમીન ગીરવે મૂકીને અય્યાશીમાં બધું પીતા હતા અને કરતા હતા. તો એવો મેસેજ મળે અને કોઈનું ઘર ભાંગે નહીં અને સમાજ સુધરે, સમાજ સુધરે તો ગામ સુધરે, ગામ સુધરે તો તે સુધરે. તો એવો મેસેજ સાથે લઈને અમે આ લોકો ફિલ્મ લઈને આવ્યા છે, મુખી પિક્ચર. મુખી પિક્ચરની અંદર જેવા દારૂબંધી સાથે સાથે જે કરિયાવર માટે લોકો છોકરીઓને હેરાન કરી કરિયાવર લે અને હેરાન કરે, એવા બે ચાર મુદ્દા બી એવા છે જે સમાજના સુધારામાં મદદરૂપ થાય એમ છે. આ ફિલ્મ અમે સારી બનાવી છે એ અને આવો મેસેજ સારા લોકોને મળે અને આ પિક્ચરના રિવ્યૂ અમારા જે દેવીની ફિલ્મના બેનરની અંદર એમને ફેસબુક ઉપર કે ઇન્સ્ટા પર આ લોકો આ ફિલ્મ જુઓ, આપના નજીકના માધ્યમને બતાવો અને આપના આ ફિલ્મ વિશે જે રિવ્યૂ છે, અમે જે કીધો એ પ્રમાણે સાચો છે કે શું અને આવી ફિલ્મ બનવી જોઈએ કે ના બનવી જોઈએ, એનો મેસેજ એ અમારા ફેસબુકમાં તમે આપશો એવી પ્રેક્ષકોને અપેક્ષા. Thank you.
મારું નામ છે કૃષ્ણા ઝાલા.
ફિલ્મ છે મુખી ફિલ્મ ઓલરેડી કાલે 19 તારીખે અમદાવાદની અંદર ખૂબ જ સરસ મજાનું પ્રીમિયર થઈ ચૂક્યું છે અને આજે આણંદની અંદર શાન સિનેમાની અંદર ખૂબ સરસ મજાનું પ્રીમિયર થઈ રહ્યું છે. અને મુખી એક સત્ય ઘટના પર આધારિત ફિલ્મ છે અને અમારા ફિલ્મના પ્રોડ્યુસર અશ્વિનજી પટેલ અને અમારા દિગ્દર્શક સવજીભાઈ સત્તાણી, એમને હું દિલથી ધન્યવાદ કહું છું. અને આ ફિલ્મની અંદર મારું એક કેરેક્ટર છે જે બહુ જ અપ લેવલનું કેરેક્ટર છે. એ મારા દર્શક મિત્રો જ્યારે આ ફિલ્મને નિહાળશે ત્યારે એમને ફિલ્મ વિશે જાણ થશે. અને એક નશા મુક્તિ કે જે અત્યારે નાના છોકરાઓ દારૂની લતે ચડી જાય છે અને પરિવાર વિખરાઈ જાય છે, એ પરિવારને સાચવી રાખવા માટે અને નશા મુક્તિ માટે આ ફિલ્મ છે અને સારો એવો સંદેશ છે આ ફિલ્મની અંદર. અને દરેક ચાહક મિત્રોને કહું છું કે આ ફિલ્મ જરૂરથી નિહાળો અને તમે વિથ ફેમિલી સાથે આવી શકો એવી ફિલ્મ છે.
આપનો રોલ શું છે?
મારું જે કેરેક્ટર છે એ મધુનું કેરેક્ટર છે અને આમાં હું એક ઘરની વહુ છું, એક ઘરની દીકરી છું અને બે બાળકોની માતા છું.
મારું નામ દિલીપ શ્રીકાંત સોની છે. આ ફિલ્મમાં હું નેગેટિવ કેરેક્ટર કરું છું. આમ ગુજરાતમાં દારૂબંધી છે, છતાં મારો દારૂ વેચવાનો રોલ આ ફિલ્મમાં બતાવ્યો છે કે પૈસા કમાવાની આંધળી દોટમાં હું આવા કુપોષણને પ્રોત્સાહન કરું છું. પણ એવું ઓડિયન્સને, પ્રેક્ષકોને મારી નમ્ર નિવેદન છે કે આખું ફિલ્મ જોયા પછી કે દારૂ પીધા પછી લોકોના પરિવાર ઉપર શું અસર થાય છે, કેટલા દુઃખી થાય છે અને પછી જેમ આગળ જતા તમારી પાસે કાંઈ કોઈ જાતની જરૂરિયાત કે આ તે તમને ન મળતા તમે જે હેરાન થાવ, એની કરતાં અત્યારથી સમજી અને વ્યસન મુક્ત થાવ. આ ફિલ્મનો હેતુ મેન એ જ છે કે લોકોને વ્યસનથી દૂર રાખવા. હું ભલે દારૂ વેચતો હોઉં ફિલ્મમાં, પણ મારું એ કામ નથી અને હું જનતાને નિવેદન કરું છું કે ભાઈ, ખરાબ વ્યસનોથી દૂર રહેજો. અસ્તુ.
ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।